જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ રીતના વડાપાઉં બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ભૂખ નહીં લાગી હોય તો પણ ખાશો અને સેમ રીતે બનાવવાના છીએ. તમને બટાકાવાળાનો સાંજો, ઉપર ચણાના લોટનું ખીરું, બધું પરફેક્ટ રીતે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે બાફેલા બટાકા અને બટાકાને આ રીતે છીણી કાઢજો એટલે ગઠ્ઠા ન રહે. હવે લઈશું કોથમીર, હળદર ફક્ત બે ચપટી, મીઠું સ્વાદ પ્રમાણે. હવે વઘારિયામાં તેલ ગરમ કરીએ. જેવું તેલ ગરમ થાય એટલે રાઈ, અડદની દાળ, રાઈને અડદની દાળ જરા તતડી જાય એટલે લસણની પેસ્ટ, અને લસણ ન ખાતા હોય તો સ્કીપ કરજો, અને લીલા મરચાં બારીક કાપેલા અને હિંગ. હવે વઘાર બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે બટાકામાં આને એડ કરીએ. સો સેમ બટાકા વડાનો સાંજો બનાવીએ છીએ ફ્રેન્ડ્સ, પણ ઝટપટ આ બધું બની જશે તળવાની ઝંઝટ વગર. સો બધું હવે મિક્સ કરી લઈએ અને એકવાર મિક્સ કરી લીધા પછી ફ્રેન્ડ્સ ચાખી લેવાનું, અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એટલો ટેસ્ટી સાંજો છે કે તમે એમને એમ આ બનાવતા બનાવતા જ ખાઈ લેશો, એટલો ટેસ્ટી છે. સો અહીંયા આપણો સાંજો તૈયાર છે. હવે આપણે બનાવશું ચણાના લોટનું ખીરું. એના માટે લઈએ છીએ ચણાનો લોટ, એમાં ચપટી હળદર નાખશું, ચપટી હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, અને હવે થોડું થોડું પાણી લઈને આપણે આની થીક પેસ્ટ કરવાની છે. ફ્રેન્ડ્સ, એકદમ ઢીલું નહીં કરતા, પાણી એકસાથે નહીં રાખતા. આપણને આની થીક પેસ્ટ જોઈએ છે. આપણે જે રીતે વડાપાઉં ખાઈએ છીએ, જેમાં બટાકાનો અંદર સાંજો હોય છે, ઉપર ચણાના લોટનું ઉપર પડ હોય છે, સેમ થીમ આપણે કરી રહ્યા છીએ, પણ બ્રેડની જગાએ યુઝ કરી રહ્યા છે હેલ્ધી વસ્તુ. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ ટાઈપની પેસ્ટ હોવી જોઈએ. આ રિબિન કન્સિસ્ટન્સી છે, તમે નીચે જોઈ શકો છો કે રિબિન કન્સિસ્ટન્સી છે. સો આ થીક હોવી જોઈએ. સો અહીંયા થીક પેસ્ટ તૈયાર છે. સો આપણો સાંજો તૈયાર છે, ચણાના લોટની પેસ્ટ તૈયાર છે. વડા તળવાની બદલે આપણે આ નવી મેથડ યુઝ કરે છે. અહીંયા મેં પરાઠો લીધો છે અને તમારી પાસે સવારે રોટલીનો લોટ વધારે હોય તો સવારે થોડી રોજના કરતાં જાડી રોટલી બનાવીને મૂકી દેવાની, તો સાંજે કામ લાગે. હવે આપણે પરાઠાના ઉપર બનાવેલો સાંજો બરાબર સ્પ્રેડ કરવાનો છે. જરા થોડું થીક પડ કરજો તો બહુ જ સરસ ટેસ્ટ આવશે. તમે આ જુઓ કેટલો હેલ્ધી આનો લુક છે. તમે આ બાળકોને સાંજે નાસ્તામાં પણ આપી શકો છો, સવારે રોટલી વધી હોય કે પરાઠો વધી હોય તો, અથવા તો તમે ટિફિનમાં પણ આપી શકો છો.
હવે અહીંયા હું બરાબર આને બરાબર કવર કરી રહી છું પરાઠાને, અને મેં કીધું એ પ્રમાણે જરા થોડો સાંજો વધારે લેજો અને એકવાર સ્પ્રેડ કરી લીધા પછી એને બરાબર આ રીતે ફ્લેટ કરીને ઇવન કરજો ફ્રેન્ડ્સ. આ રીતે બરાબર ઇવન કરો એટલે પરાઠા કે રોટલીના ઉપર સાંજો બરાબર ચોંટી જાય, નીકળી નહીં આવશે. સો આ રીતે મેં બરાબર ટેપ ટેપ કરી લીધું છે. હવે આના ઉપર આપણે જે પેસ્ટ બનાવી છે ચણાના લોટની એ સ્પ્રેડ કરવાની છે. સો આખા ઓલા સાંજાના ઉપર આ પેસ્ટ આપણે સ્પ્રેડ કરશું. તમે આ જુઓ છો કે કઈ કેટલી થીક પેસ્ટ છે. આપણને આ પ્રમાણેની થીક પેસ્ટ જોઈએ છે. જો તમારી પાસે રોટલી ને પરાઠો તૈયાર હોય સવારે, તો સાંજને માટે આ ઝટપટ એક ટેસ્ટી વેરાયટી થઈ જાય છે. સો અહીંયા ઓલ ઓવર મેં ઉપર પેસ્ટ સ્પ્રેડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે જરી પણ પેસ્ટ બહાર નીકળી નથી આવતી, આપણે બરાબર એને થીક બનાવી છે. સો અહીંયા બધું બરાબર થઈ ગયું છે. હવે આપણે આને શેકવાનું છે. એને માટે પેન પહેલેથી ગરમ કરીએ. હવે નોનસ્ટિક પેન લીધી છે. પેન ગરમ થાય એટલે લઈશું તેલ, ને બાળકો માટે કરતા હો તો ઘી લેજો. હવે તેલ બરાબર પરાઠાને સાઇઝ જેટલું બરાબર સ્પ્રેડ આ રીતે કરી લઈએ. અને હવે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, જે ચણાના લોટની પેસ્ટની જે સાઈડ છે એ આપણે નીચે તરફ કરવાની છે. અને તમે જુઓ જરી પણ ખીરું પડશે નહીં, જરી પણ આ પેસ્ટ પડતી નથી. એટલે તમે જોઈ શકો છો કે કેટલી સરસ થીક બનાવી છે. હવે આને ટચ નહીં કરતા ફ્રેન્ડ્સ, થોડી સેકન્ડ આમ જ એને થવા દેજો, નહીં તો તો પેસ્ટ અંદર ચોંટી જશે. આમ જ એને થોડી સેકન્ડ થવા દેવાની છે. તાવી ગરમ હોવી જરૂરી છે. સો થોડી સેકન્ડ પછી હવે જેન્ટલી આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું જ્યાં સુધી આપણી પેસ્ટ બરાબર કૂક ન થઈ જાય. એમાં નીચે તેલ જરા થોડું વધારે નાખજો એટલે સરસ ક્રિસ્પી થશે. હવે તમે આ જોઈ શકો છો કે પરાઠો આ રીતે હલે છે, that means આપણી ચણાના લોટની પેસ્ટ સરસ કૂક થઈ ગઈ છે. સો હજુ હું થોડીક વાર આ રીતે પ્રેસ કરીશ એટલે ફાઇન ક્રિસ્પી થાય. અને હવે તમને જોઈએ તો સાઈડ ચેન્જ કરતાં પહેલાં ઉપર થોડું તેલ ભભરાવી શકો છો, પણ મેં નથી ઉપર તેલ બીજું નાખ્યું. હવે તમે આ જુઓ કે જે ચણાના લોટની પેસ્ટ છે એ સરસ રીતે બટાકાવડાની જેમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે નીચેની સાઈડ પણ જ્યાં સુધી થોડી ક્રિસ્પી ન થાય આ રીતે આપણે એને શેકશું. હવે નીચે પણ ક્રિસ્પી થઈ ગઈ છે. સો હવે આપણે એને કાઢીએ અને સેમ વે બીજા બનાવી દેવાના. હવે આને આપણે થોડી સેકન્ડ ઠંડો થવા દઈશું. થોડી સેકન્ડ પછી આપણે જે રીતે વડાપાઉં આપણે એસેમ્બલ કરીએ છીએ એ જ રીતે હવે આના ઉપર કરશું. પહેલાં લઈશું ગ્રીન ચટણી, સો ફ્રેન્ડ્સ, તમે આ ખાશો તો તમને એમ જ લાગશે કે તમે વડા ખા વડાપાવ ખાવ છો. સો બ્રેડની જગ્યાએ તમને રોટલી કે પરાઠો મળશે, બાકી બધું સેમ છે. હવે વડાપાવની ડ્રાય ચટણી. ભૂખ નહીં લાગી હોય તો પણ તમે આ ખાયા કરશો. આ ગરમ ખાવ કે ઠંડુ ખાવ, સુપર ટેસ્ટી લાગે છે. ને ઉપર લઈશું સેવ. હવે આને આપણે પિઝાની જેમ જ કટ કરીએ. એટલે નીચે પણ આપણે થોડું ક્રિસ્પી કર્યું છે એટલે મજા આવે છે. અને નીચે તમે નીચેનો પરાઠો ક્રિસ્પી થોડો ઓછો કરશો તો ચાલશે. હવે આનો લુક જુઓ, એકદમ વડાપાવ લુક. નીચે તમને બ્રેડની જગાએ પરાઠો મળે છે, એ પણ વીટનો, વચ્ચે બટાકા વડાનો સાંજો અને ઉપર બટાકા વડાની ઉપર જે ચણાના લોટનું લેયર હોય એ પણ મળે છે અને બેઉ ચટણી પણ આપણે લગાવી છે. હવે મારી પાસે અહીંયા દાડમના દાણા છે એટલે હું આ ગાર્નિશ કરી રહી છું, આ ઓપ્શનલ છે. ફરી પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, તમે ખાવાનું રોકી નહીં શકો એની ગેરંટી છે. અને આને માટે ખાસ સવારે રોટલી અથવા પરાઠા વધારે બનાવશો એટલે સાંજે મસ્ત એક વેરાયટી થઈ જાય. આ બટાકાવડાનો સાંજો અને ચણાના લોટનું ખીરું પરાઠા સાથે પરફેક્ટ ચોંટી ગયું છે, બહાર જ નહીં નીકળે. એકદમ યમ્મી, ક્વિક, ઇઝી, ટેસ્ટી નવી રીતના વડાપાવ તમે પણ બનાવો. Thank you for watching.